જય ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? આજે સોશિયલ મીડિયાના એક એવા સંત જેના આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા છે અને ઘણા બધા લોકોએ બનાવ્યા છે, એવા પરમ પૂજ્ય સંત શ્રી hansgiri bapu સાથે છીએ, જેની સાથે આપણે ઘણા બધા પેલા વિડીયો બનાવ્યા હતા. એમાં આપણે ઘણો બધો સત્સંગ પણ કર્યો હતો અને ઘણી બધી આપણે જે કહેવાય આપણા ધર્મ વિશેની, આપણી જગ્યાઓ વિશેની, આપણા સનાતન ધર્મ વિશે ઘણી બધી વાતો કરેલી હતી, આપણા તહેવારો વિશે વાત કરેલી હતી. આજે એક મેન મુદ્દાનો પ્રશ્ન હું લઈને બાપુ પાસે આવ્યો છું. અત્યારે બાપુ સાથે છીએ. બાપુ કેમ છો? પહેલાં એ ગયો.
એકદમ આનંદ મંગલ. ઓમ નમો નારાયણ, ઓમ ગુરુદેવાય નમઃ.
બાપુ, આપણે બધા જોડાણા છીએ ભગવાનના, ટૂંકમાં આપણે અંશ કહેવાય, ભગવાનના પુત્ર કહેવાય. તો બાપુ ખરેખર ભગવાન શું છે, ક્યાં છે, એ બધા લોકોને પ્રશ્ન થતો હોય ભગવાન છે શું અને ક્યાં છે. તો બાપુ એ આપણે જાણવું હોય તો કઈ રીતે?
હવે આની અંદર તમારી ઊંડી જિજ્ઞાસા છે અને ક્યાંક એવું લાગે છે કે આ તમારા જ પ્રશ્ન છે, બરાબર છે?
100% બાપુ.
તો ખૂબ ધન્યવાદ છે આપને આવા ઉચ્ચ આધ્યાત્મના પ્રશ્ન બદલ, કેમ કે પ્રશ્ન વગર ક્યારેય જ્ઞાન પ્રાપ્ત નથી થતું.
હા બાપુ, 100% બાપુ.
તો આપણે ક્યારેક ઈશ્વર પણ કહીએ છીએ, ક્યારેક ભગવાન પણ કહીએ છીએ, બરાબર છે? નાથોના નાથ પણ કહીએ છીએ, મહાદેવ પણ કહીએ છીએ, શિવ પણ કહીએ છીએ, ઘણા બધા સ્વરૂપ અને બીજા બધાને પણ ઈશ્વર આપણે માનીએ છીએ. આમ શાસ્ત્રો પ્રમાણે જઈએ તો ઈશ્વરની અલગ વ્યાખ્યા છે, ભગવાનની અલગ વ્યાખ્યા છે. પણ આપણે જેમ બધા સામાન્ય મનુષ્યો જે રીતે ભગવાનને ઈશ્વર બધાને એક માને છે, બરાબર, આપણે એ રીતે જો વાત કરીએ તો એની અંદર પણ ક્યાંક એવું આવે છે કે સાકાર સ્વરૂપ અને નિરાકાર સ્વરૂપ, જે આપ જાણો છો, બરોબર છે?
એક માને છે. હા બાપુ.
તો સાકાર સ્વરૂપ રૂપી ઈશ્વર અને નિરાકાર સ્વરૂપ રૂપી ઈશ્વર, અને સાકારમાંથી નિરાકાર તરફ જવા માટેનો માર્ગ પણ હોય છે. કેટલાક સંપ્રદાયો ડાયરેક્ટ નિરાકારમાં જવાની પણ વાત કરે છે, પણ સાકારમાંથી પણ નિરાકાર ઈશ્વર તરફ જવાની વાત છે.
નિરાકારમાં.
હવે ઈશ્વરને આપણે મનુષ્ય હોઈએ એટલે આપણું મન છે, તો આપણું મન એની અંદર સીમિત છે.
હમ
તો આપણે એની વ્યાખ્યા કેવી કરવા માંડીએ ખબર છે?
હમ
કે આપણા બધાની ઉપર છે, અધિપત્ય છે. તો આપણા મન છે એક સીમિત છે, તો આપણે મનની વ્યાખ્યા પ્રમાણે એને પણ ક્યાંક આપણે ગુણવાચક લઈ લઈએ છીએ કે ભગવાન પણ આપણા જેવો જ હશે અને ઉપર એક મોટા સિંહાસન ઉપર એક આખું અલગ સામ્રાજ્ય હશે અને સિંહાસન ઉપર બેઠા હશે.
હમ હમ હા હા. હમ હા બાપુ.
જો ભગવાન ખરેખર આ રીતે આપણા જેવો જ હોય અને આવા જ સિંહાસન ઉપર જો બેઠો હોય, બરાબર છે, અને એ બેઠા બેઠા જો આપણા બધાનો નિર્ણય કરતો હોય તો આપણે જીવવું કઈ રીતે, બરાબર છે?
હમ હમ હા.
અને જો એ સાકાર રૂપી રીતે સિંહાસન ઉપર બેઠેલ છે અને આપણા જ જેવો છે, તો આપણામાં આપણે પંચમહાભૂતોના બનેલા છીએ, તો એ પણ પાંચ મહાભૂતોના થઈ જાય.
હમ હા, 100%ની વાત
તો ક્યાંક ના ક્યાંક આપણામાં જો દોષ હોય તો એનામાં દોષ થાય, બરાબર.
છે, હોય જ.
બીજું કે પંચમહાભૂતોનું શરીર બન્યું છે, તો બન્યું છે મતલબ નાશ નિશ્ચિત છે.
100%.
તો એને જેવા આપણે ઈશ્વર આપણે માનીએ તો એને આપણે પંચમહાભૂતોમાંથી આપણે નિર્મિત, માનસિક રીતે નિર્મિત કરીએ તો એ પણ નાશવંત છે.
હા હા, ઈશ્વર નો કહેવાય.
તો જો નાશવંત હોય તો એ ઈશ્વર ના હોય, પાકું છે.
હા
તો હવે વાત કરીએ નિરાકાર તરફ.
તો કહેવાય છે કે દેશ, કાળ અને નિમિત્ત આ બધાથી પર છે ઈશ્વર.
હમ
બીજું કહીએ તો સમયની પર છે ઈશ્વર, જેના માટે આપણો શબ્દ વપરાય છે કાલ શબ્દ.
હમ હમ
કાલથી પણ પરે છે ઈશ્વર.
એટલે જ મહાકાલ કહેવાના છે.
હા, એટલે મહાકાલ કહેવાય છે, બરોબર છે.
હમ હમ
બીજું કે હાવ અંગ્રેજીની અત્યારની લેટેસ્ટ ભાષામાં તો અંગ્રેજીની ભાષામાં કહીએ ને તો નો ટાઈમ એન્ડ નો સ્પેસની સ્થિતિવાળા છે ભગવાન, બરોબર છે.
હમ
ભગવદ્ ગીતા તરફ જઈએ અને ઈશ્વરની વાત આવે તો એ આત્મા સ્વરૂપે પરમાત્માની વાત કરે છે.
હમ
તો કહે છે તો પાર્થ આ તો નિત્ય છે, સનાતન છે અને શાશ્વત છે, બરોબર છે.
હમ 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 હમ
અને પાછા નિર્ગુણ છે, પાછા અનંત છે, એટલે કોઈ એનો છેડો પણ નથી, બરોબર છે. બીજી ભાષામાં કહીએ તો ટાઈમલેસ છે. અને આપણું જે મન છે ને એક સીમિત છે.
હમ
તો મન દ્વારા સીધે સીધા ઈશ્વરને એક નિરાકાર બ્રહ્મ કે જેની અંદર કોઈ ગુણ જ નથી, બરોબર છે, એને જાણવા ઘણા મુશ્કેલ છે, બરોબર છે.
હમ હમ
એના માટેની ઘણી સાધના પ્રક્રિયા છે કે જેની અંદર મનને શૂન્ય કર્યા પછી એ અવસ્થાની અંદર પહોંચવામાં આવે છે, જેને અષ્ટાંગ માર્ગ પણ કહે છે, બરોબર.
હમ
હવે એ થાય કે નિરાકાર છે, આ છે, તો એને કોને બનાવ્યા છે એવો પ્રશ્ન પાછો તરત થાય.
હમ 100% થાય બાપુ.
હવે જે ખુદ પોતે જ શાશ્વત સત્તા હોય એના માટે બીજું કોઈ નિમિત્ત કારણ ઉત્પત્તિ માટે હોઈ શકે નહીં.
હમ નહીં.
આ તત્વજ્ઞાન રૂપી વાત કરું છું, બરોબર, જે શાશ્વત છે.
હા બાપુ. હા
બીજું આપણને એમ થાય સમયની બહાર છે એટલે શું સમજવું, દર્શક મિત્રોને આપણે થાય,
હા હા, બધું થાય. સમય સમય જ છે જે છે એ બધું કરાવે.
બરોબર છે.
હમ
તો એક વસ્તુ વિચારો કે સમય છે, સમય ત્યાં સુધી જ છે જ્યાં સુધી તમારું મન છે.
100%.
તમારા મનનું જો અસ્તિત્વ નથી ને તો સમયનું પણ અસ્તિત્વ જતું રહે છે,
હમ બહુ ઊંડી વાત કીધી બાપુ તમે.
બરોબર છે.
હા,
તો કેમ કે સમય એ મન સાથે જોડાયેલો છે ને, તો ઈશ્વર તો એ સ્થિતિ મતલબ એ છે કે જ્યાં મન પણ નથી, મન નથી માને ત્યાં સમય પણ નથી.
100% બાપુ. હા. હમ
No time and no space, આવા છે ઈશ્વર, બરોબર છે.
no space. હમ
આમ એને કોઈ ગુણ નથી એનામાં, અને કોઈ ગુણ નથી, બરોબર છે.
હમ હમ
ગુણ હોત તો આપણા જેવા થઈ જાત.
હા.
ગુણ નથી, નિર્ગુણ છે.
હમ
નિર્ગુણ છે એટલે એની અંદર કોઈ પણ પ્રકારનો કહેવાય ને કે કોઈ ક્ષતિ પણ નથી.
હમ
બીજું સમય નથી એટલે એના માટે નો ટાઈમ નો સ્પેસ, સમય છે જ નહીં જરાય પણ, બરોબર.
હમ
તો આપણા સનાતનમાં કહે છે કે ઈશ્વર તો શાશ્વત હતા, છે અને રહેવાના, બરોબર.
રહેવાના. હમ
સનાતન ધર્મની વાત આવે એટલે આપણે કહીએ સનાતન હતો, છે અને રહેવાનો.
રહેવાનું.
આ વાત થઈ છે નિરાકાર ઈશ્વર તરફની, બરોબર. આ વાત જે વાત કરું છું એ ઊંચા તત્વજ્ઞાનથી વાત કરું છું.
હા બાપુ, એ તો છે, પણ ઘણા લોકો એમ કહે છે કે તમારામાં ઈશ્વર છે, મારામાં ઈશ્વર છે, એ ઈશ્વર કયો હતો?
આ ઈશ્વરની વ્યાખ્યા છે. હવે એના માટે આપણે એક બે પ્રકૃતિને આપણે સમજવી પડે છે, બરોબર છે.
હમ
આપણે શાસ્ત્રો પ્રમાણે જઈએ તો એક આવે છે પુરુષ અને એક આવે છે પ્રકૃતિ.
હમ હમ હમ
પુરુષ માને સ્ત્રી અને પુરુષની એવી વાત નથી.
હમ
પુરુષ માને કે જે પ્રકૃતિથી પર છે, બરોબર છે.
હમ હમ
અને પ્રકૃતિ એટલે કે આ ચરાચર જગતની અંદર જે પણ વિદ્યમાન દેખાય છે, નરી આંખે અથવા સૂક્ષ્મ દ્રષ્ટિ ઉપર જે પણ છે, આજ વિજ્ઞાન બ્રહ્માંડનો થોડો ઘણો ભાગ શોધ્યો છે, બીજું જે પણ છે એ બધું પંચમહાભૂતોમાંથી બનેલું છે.
હમ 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 100% બાપુ.
એટલે એ પ્રકૃતિ છે, એટલે એ નાશવંત છે.
હા. હમ
અને એની ઉપર રહેલો પુરુષ, જેને આપણે નિરાકાર બ્રહ્મ પણ કહીએ, ભોળાનાથ પણ કહીએ, શિવ પણ કહીએ, બરોબર છે.
હમ
અલગ અલગ ધર્મોમાં એની અલગ અલગ વ્યાખ્યા પણ છે, બરોબર છે, સંપ્રદાયની અંદર.
હા છે, સંપ્રદાય પ્રમાણે
તો એ નિરાકાર બ્રહ્મની જે ઉપરની સ્થિતિને આ બંનેના મિલનથી ક્યાંકના ક્યાંક આપણું અસ્તિત્વ છે.
છે.
પણ આપણે પ્રકૃતિમાં છીએ એટલે આપણો નાશ પાકો છે, આપણો માને શરીરનો નાશ.
હમ હમ
તો આપણી અંદર જે રહેલું ચેતન તત્વ છે એને જો સરળ ભાષામાં સમજવું હોય ને તો આપણે એમ કહીએ કે જગતમાં ઈશ્વર છે, નહીં, એનીથી પણ વિશેષ જો કહેવું હોય ને તો આ બધું જ જે છે ને ઈશ્વરમય છે.
હમ હમ
તમે ને હું પણ ઈશ્વરમાં જ રાચીએ છીએ, તમે ને હું ઈશ્વરમાં જ જન્મીએ છીએ, તમે ને હું ઈશ્વરમાં જ કર્મ કરીએ છીએ, અને તમે ને હું ના સંપૂર્ણ જગત ઈશ્વરની અંદરથી, ઈશ્વરમાંથી રચાય છે, પ્રકૃતિ દ્વારા એની અંદર રચાય છે ને એની અંદર નાશ પામે છે.
હમ
આવું કરોડો અબજો વર્ષથી ચાલ્યું આવ્યું છે ને હજી પણ ચાલ્યું આવશે.
હમ બાપુ એ તો સમજાઈ ગયું વસ્તુ. આપણી અંદર જે આત્મા રૂપે આપણે ઘણા શબ્દ વાપરતા હોય આત્મા રૂપે, એ આપણે ઈશ્વર માનીએ, પણ
એના ઉપર એક પડ ચલેલું છે જેને આપણે માયા કહીએ છીએ.
સમજાઈ ગયું.
માયા માને પંચ તત્વોથી બનેલું, એની અંદર આપણું મન પણ આવી ગયું, બુદ્ધિ પણ આવી ગઈ, ચિત્ત પણ આવી ગયું, અહંકાર પણ આવી ગયું.
હમ હમ હમ
એ કાંઈ માયાનું આવરણ હટે, આપણે ઘણા સંતવાણીમાં સાંભળશો માયા છોડો, બરાબર, એ માયાનું આવરણ હટે ને તો શાશ્વત ઈશ્વર તો જે છે ને એમ છે જ.
હમ હા, એ બધાની અંદર છે.
હા, એ પછી તપસ્યાના કોઈ પણ માર્ગેથી જાય, ડઝન્ટ મેટર છે, પણ ત્યાં અંતિમ લક્ષ્ય સુધી પહોંચવું ને એ દરેક મનુષ્યનું આ નહીં તો હજાર જન્મે અંતિમ લક્ષ્ય છે.
હા. હમ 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 બરોબર છે બાપુ. હવે બાપુ એક પ્રશ્ન મને બીજો એ થાય છે કે ઘણી બધી વાર એમ કહે છે કે કોઈ વ્યક્તિને કોઈ અનુભવ થાય, હવે માની લો કે કોઈ ગ્રુપ ગયું છે, એમાંથી એક વ્યક્તિને કોઈ એવી વિષયનો અનુભૂતિ થાય જે બીજા કોઈને નથી થતી.
હમ હમ એટલે કોઈ મંદિરને લગતું વાત કરો છો?
મંદિરને લગતી વાત નથી બાપુ, ઘણી જગ્યાએ નેગેટિવ ઉર્જા થાય, ઘણી જગ્યાએ પોઝિટિવ અનુભવ થાય, તો એક બે વ્યક્તિને થાય, બાકીના નથી થતું, એનું કારણ શું બાપુ?
બરોબર. જો આ જગતની અંદર અત્યારે જેટલા પણ જીવ છે એ બધા પોતાના કર્મને આધીન પોતપોતાની સ્થિતિમાં છે.
હમ હમ
હવે તમે ગયા જન્મની અંદર કેવા કર્મને કરીને આવ્યા છો, બરોબર છે, એના માટે બી હવે તો પદ્ધતિઓ ભારતમાં ચાલુ થઈ ગઈ છે.
હમ હમ હા બાપુ.
એક વચ્ચે જાણ કરતા કહું, પાસ્ટ લાઈફ પ્રિપરેશન એને કહેવાય છે, કે એની અંદર તમને ગયા ભવનું જાણ કરાવે, બરોબર છે.
હા હા બાપુ.
પણ આપણે એ વિષયમાં નથી જતા.
હમ
તો ગયા ભવનામાં તમે કોઈ સાધક હોય અથવા ઉચ્ચ કોટીના જીવ હોય એ સમયમાં, બરોબર છે, અને એ વખતની સાધનાને કરી હોય તો આ જન્મમાં આપને ખ્યાલ નથી, આ વખતમાં ખ્યાલ નથી.
હમ આવી જાય. હા,
પણ થાય છે શું કે એની અંદર પોતાનો will power ને પ્રબળ ઉર્જા એ ગયા જન્મનું કહેવાય ને ભાથું આ વખત તૈયાર મળ્યું હોય, બરોબર છે.
એનર્જી. હમ હા હા.
એના લીધે અમુક અમુક જગ્યા ઉપર એ જાય તો નક્કી કરે કે અહીંયા ઈચ્છા નથી થતી, અહીંયા સારું છે, અહીંયા પોઝિટિવ વાઇબ્રેશન છે, અથવા કહેશે કે અહીંયા કોઈ દેવી અથવા કોઈનું મંદિર હશે, એ ભલે અજાણતા કહેતો હશે, પણ એ શાશ્વત નીકળશે.
હમ હમ હમ
એની પાછળનું કારણ એની જાગૃતિ છે અને એ જાગૃતિ ક્યાંક ના ક્યાંક તપોબળ દ્વારા કે આધ્યાત્મ દ્વારા આવે છે.
હમ
અને એવા કોટીના જીવોની અંદર આ બધી ઘટનાઓ એટલે સુધી બને છે કે એ જો થોડા ઘણા અધ્યાત્મમાં આગળ વધે ને તો જે જે દેવીઓની ઉપાસના કરે સાક્ષાત પ્રગટ પણ થાય.
હમ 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 હમ
તમે નાની ઘટના કહો છો, હું એનાથી વિશેષ કૃપા કહું છું, બરાબર, શાશ્વત પ્રગટ પણ થાય છે.
બાપુ
આવી પણ ઘટના બને છે.
હવે
બીજી એક ટૂંકમાં કહું, તમે કે તમારા સાંભળનારા દર્શક મિત્રોને જોજો તમે કે તમારા અમુક વખતે કેવું હોય ખબર છે કે તમારો 10-15 વર્ષ જૂનો મિત્ર હોય, એના માટે જે પ્રેમ ન જાગે ને, અમુક વખતે એક કલાક માટે મળેલ વ્યક્તિ માટે એના માટે પ્રેમ જાગી જાય.
હમ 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 100%, 100%,
વિશેષ એના તરફ એવું આકર્ષણ જાગે કે આ ખરેખર આનો મારે બહુ ગાઢ સંબંધ છે.
100% બાપુ.
તમે મન અને બુદ્ધિથી એને ચેક કરવાની કોશિશ કરો ચિંતન કરીને, તો તમને લાગે એક જ કલાકનો સંબંધ છે, બરોબર છે.
હા બાપુ, હા બાપુ.
પણ તો એમ લાગે કે નહીં, આટલો પ્રેમ આના માટે શા માટે? તો એવું સમજી લેવું કે ગયા ભવની અંદર, બરોબર છે, તમારો એ પ્રેમ હતો એ આ વખતે ભેગો થયો, એટલે તમારામાં, તમારા હૃદયની અંદર, તમારા મન અને ચિત્તની અંદર એક સ્મૃતિ જાગૃત થાય છે અને તમારું એના માટેનો એક વાત્સલ્ય પ્રેમ, નિસ્વાર્થ પ્રેમ જાગૃત થઈ જાય છે.
હમ હા બાપુ. સો હા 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 હમ હમ
આ એનું કારણ હોય છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ઘણા બધા લોકોને આવા પ્રશ્નો થતા હોય છે અને એનું તમે સીધો જવાબમાંથી જવાબ મળી ગયો છે. અને એનાથી વિશેષ બાપુ માતાજીની તમે વાત કરી હતી દેવી સ્વરૂપે. હવે ઘણીવાર સાક્ષાત ઘણાને દર્શન થાય છે, ઘણીવાર ઘણાના શરીરમાં પણ આવે છે અને ઘણીવાર ઘણા એને ફીલ પણ કરે છે.
બરોબર, બરોબર છે.
તેનું બાપુ કારણ શું છે?
હવે જે લોકો દેવી ઉપાસનામાં હોય કે બીજી સાધનાની ઉપાસનાની અંદર હોય છે, બરોબર છે, તો પ્રક્રિયાની અંદર એ જ્યારે સતત એના ચિંતન અને મનનની અંદર લાગી જાય છે, મતલબ પોતાનો 24 કલાકનો સમય જ્યારે એના માટે ફાળવી દે છે, બરોબર છે, એની ભક્તિ દ્વારા, બરોબર છે, માર્ગ કોઈ પણ લીધો હોય તો દેવી સાક્ષાત પ્રગટ થઈ શકે છે.
હમ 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 હા બાપુ,
જેમ રામકૃષ્ણ પરમહંસને સાક્ષાતમાં કાળકામાં પ્રગટ હતા, ઇવન ભોગ પણ ધરાવતા, અને એમને પોતે શક્તિપાત દ્વારા, શબ્દ હું નથી બોલો ક્યારેક, શક્તિપાત એટલે મતલબ ટ્રાન્સફર ઓફ એનર્જી આજની ભાષામાં, પોતાના તપોબળને બીજા માટે ઉપયોગ કરવો, બરોબર છે.
શું વાત છે? હમ વાહ વાહ. હમ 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 હમ
સ્વામી વિવેકાનંદ પણ મૂર્તિ પૂજામાં નહોતા માનતા, બ્રહ્મ સમાજની એના ઉપર છાપ હતી એટલે મૂર્તિ પૂજામાં નહોતા માનતા, પણ માં એક ઘટના બને છે, આપણે ઘટનામાં નથી જવું, ત્યાં મા કાળકા સાક્ષાત ત્રણેક વખત સ્વામી વિવેકાનંદને પણ પ્રગટ થાય છે, બરોબર છે.
હા હમ વાહ.
આ તો રહી દેવીની, સાક્ષાત કૃષ્ણ નરસિંહ મહેતાને પણ પ્રગટ થાય છે.
હા
એટલે આ પ્રકૃતિ જે છે ને, કે આ જગત છે ને વિચારોનો સમૂહ છે, અને આ પ્રકૃતિના અસ્તિત્વ સાથે તમારું યોગ્ય ડાયમેન્શન તમારું સેટ હોય, બરોબર છે, યોગ્ય તમારી સ્થિતિ હોય, બરોબર છે, યોગ્ય તમને કમાન્ડ આપવાવાળા કોઈ ગુરુ હોય, અને આ બધું તમારા મતલબ કર્મોના લીધે સંયોગ બને તો આ જેવડી પ્રકૃતિ છે કે જે કંઈ પ્રકૃતિની અલગ અલગ શક્તિઓ દેવી રૂપે વિદ્યમાન છે, તમારી પ્રબળ ઈચ્છા, તમારો પ્રબળ સંકલ્પ અને તમારા ભક્તિભાવ અને ખાસ કરીને ગુરુના આશીર્વાદ અને ઈશ્વરની કૃપાથી એ સાક્ષાત પ્રગટ થાય.
હમ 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 100% બાપુ. હા બાપુ. હમ હમ હા, વાહ.
આ અશક્ય વાત નથી, શક્ય વાત છે.
પછી ઘણાના શરીરમાં આવે છે ને એ બાપુ એ વિષયનું શું છે થોડુંક અમને થોડુંક ઉજાગર કરો લોકોને, જે લોકો અમારા વ્યુઅર છે એને થોડુંક એના વિશે થોડુંક જાણવું છે, એના વિશે તમે શું કહેશો બાપુ?
હવે જે લોકો સાધનાની અંદર હોય છે ને, એ લોકોને પણ જ્યારે ઉર્જાનો પ્રવાહ, કુંડલીની જાગૃતની વિષય છે અને કુંડલીની જાગૃતની અંદર જ્યારે ઉર્જાનો પ્રવાહ સૂક્ષ્મના નાડીમાં પ્રવેશ કરે ને, એટલે સામાન્ય વ્યક્તિને જે સાધક હોય નવા નવા, એ લોકોને પણ વાઇબ્રેશન થાય છે.
હમ હમ સમજાઈ ગયું.
બરાબર છે, વાઇબ્રેશન ત્યારે પણ થાય છે. બરાબર. રહી વાત તમે જે આગળનો પ્રશ્ન કીધો એમાં વધારે ન લેતા ટૂંકમાં એટલું કહીશ કે તમે નીરવ છો તો આ શરીરમાં જીવ કેટલા રહી શકે?
હમ હમ
ગર્ભવતી સ્ત્રી સિવાય એક જ ને.
એક જ. હા બાપુ.
તો બીજો જીવ જો અંદર એન્ટર થાય, એ પછી કોઈના નામથી હોય એમાં આપણે નથી જવું, બીજો જીવ જો અંદર એન્ટર થાય તો તમારું શું થાય?
હમ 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 100% બાપુ,
તમારો નાશ થઈ જાય ને. બરાબર.
નાશ જ થઈ જાય.
તો લીમડો છે ને, લીમડો એ 100% સંપૂર્ણ છે.
હમ હમ
લીમડામાંથી અંદર પીપળો ન નીકળે.
નો નીકળે,
પીપળો એની રીતે 100% સંપૂર્ણ છે, પીપળામાં બીજો જીવ ન જાય.
એમાંથી લીમડો ન જાય.
તો એક શરીર માટે એક જ જીવની જગ્યા છે. બાકીના આપ અને આપના દર્શક મિત્રો સમજદાર છે.
100%ની વાત છે. જે પણ લોકો સમજે છે એ બધા સમજી ગયા છે. હવે બાપુ વાત એવી છે કે ઘણીવાર આ એનર્જીની વાત છે, માતાજી છે તો એ સૂક્ષ્મ સ્વરૂપે એનર્જીની સ્વરૂપે ફરતા હોય છે, તેવી પોઝિટિવ એનર્જી પણ હોય છે, નેગેટિવ એનર્જી પણ હોય છે.
હમ હમ બરોબર છે.
તો નેગેટિવ એનર્જી અને પોઝિટિવ એનર્જી આવે છે ક્યાંથી અને ક્યાં રહે છે?
જો હવે આ પ્રકૃતિની અંદર જેટલી પણ ઉર્જાઓ છે, બરોબર છે બેટા નીરવ, કે એ અલગ અલગ ઉર્જાની પર્ટિક્યુલર એક દેવી છે અને દેવતાઓ પણ છે.
હમ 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 છે, કહીએ છીએ.
આપણે જલને જલ દેવતા પણ કહીએ છીએ, વરસાદને વરુણ દેવતા પણ કહીએ, વરુણ દેવતા પણ કહીએ છીએ, ક્યાંક મારી ભૂલ થતી હોય તો.
હા. હમ
પછી બરોબર છે, દેવીની અંદર જઈએ તો આપણે જે કાંઈ અન્ન ખાઈએ છીએ એનો જે અન્નનો રસ છે મા અન્નપૂર્ણા છે, બરોબર છે.
હમ અન્નપૂર્ણા.
એમ અલગ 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 ઇવન આપણે તુલસીને પણ માતા તરીકે સ્વીકારીએ છીએ, નદીને પણ માતા તરીકે, ગૌ માતા સાક્ષાત છે.
ગાય માતા છે. હા, સાક્ષાત છે.
તો મતલબ આપણે દેવી એટલે પર્ટિક્યુલર એક આપણે ચિત્ર નક્કી કરીએ એવું નથી, એ સ્વરૂપે છે.
નથી. હમ
પણ હું એવું માનું છું કે તમે નીરવભાઈ છો, બરોબર બેટા નીરવ, તમે છો અને તમારી સાથે બીજો દીકરો છે, બંને તમે ધારો કે મા કાળકાના ઉપાસક છો, બરાબર છે.
હમ હા હા બાપુ. હા
અને તમારી પ્રચંડ ભક્તિ છે કે નહીં, મા કાળકાને હું સાક્ષાત દર્શન ન કરું ત્યાં સુધી આ જીવનનો હું ત્યાગ ન કરું, હું એના માટે પ્રણ લઉં, સંકલ્પ લઈને એની ભક્તિની અંદર લાગી જાઉં.
હા બાપુ.
લોકો લાગે છે, એવું નથી કે ખાલી સંન્યાસીઓ, ગૃહસ્થીઓ પણ ઉચ્ચ કોટીના સાધક છે, મારા અનુભવમાં આવ્યા છે.
હા બાપુ, લાગે છે. હા, લાગે છે, લાગે છે. હા છે બાપુ.
તો તમે બંને લાગ્યા, પણ તમે શું છે કે તમે બાળપણથી જે કાળકા માતાનો ફોટો જોયો હશે, બરોબર છે કે તમે કઈ મૂર્તિ જોઈએ છે જે, બરોબર, એ ચિત્ર તમારા માનસ પટલમાં હશે.
હમ હમ હા, 100% બાપુ.
તમારો જે મિત્ર છે એ જ ચિત્ર એના માનસ પટલમાં હોવું જરૂરી.
નથી.
જો બંને ઉપાસનામાં ઈશ્વર કરે ને તમે આગળ વધી જાઓ તો એને જે સ્વરૂપે માતાને ભજ્યા હશે ને એના જોડે એ સ્વરૂપ રજૂ થશે.
હમ હા. હમ
એને ઉગ્ર સ્વરૂપે ભજ્યા હશે તો ઉગ્ર રજૂ થશે. તમે શાંત એટલે કે સૌમ્ય સ્વરૂપે રજૂ કર્યા તો એ સૌમ્ય સ્વરૂપે રજૂ થશે.
સૌમ્ય સ્વરૂપ.
એટલે આ પ્રકૃતિમાં તમે મનથી, બરોબર છે, અને જીવથી જે ભક્તિ કરો છો એની પરાકાષ્ઠા ઉપર પહોંચો, જેને પરાભક્તિ પણ કહે છે.
વાહ બાપુ વાહ. હમ હમ હમ
પરાકાષ્ઠા ઉપર પહોંચો એટલે તમારા ચિત્રમાં જો ગિરનારી મહારાજ આવા હશે ને તો હે ગિરનારી ભૂમિ, તમને પણ એ ગિરનારી મહારાજના દર્શન થશે.
હા, <laughs> 100%, 100% બાપુ. આ અનુભવ મારો અનુભવ છે, ખ્યાલ.
બરોબર છે, બરોબર છે.
હા
તો આ ચરાચર જગતની અંદર આટલી બધી પ્રકૃતિ અને પ્રકૃતિ જેટલી પણ છે એ બધામાં દેવી સ્વરૂપ છે, બરોબર છે ને.
છે બાપુ.
દેવીઓ આપણા હિન્દુ ધર્મમાં ગણાવીએ તો અગણિત દેવીઓ છે, પણ મૂળ આપણે માનીએ છીએ શિવ અને શક્તિ, એટલે પુરુષ અને એક શક્તિ માને પરિવર્તનશીલ જગત, આ બંનેનો ખેલ છે, આ જીવન છે.
હમ શક્તિ શક્તિ અને સ્ત્રી. હા બાપુ.